ભરૂચની તો ભરૂચના દહેજની કંપનીમાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ગુજરાત ATSની ટીમે પાડ્યા કંપનીમાં દરોડા.
બીજા બધા આરોપીઓનું પણ નામ ખુલવામાં આવે, જે કે આ ડ્રગ ફેક્ટરી બીજી જગ્યા લગાવે છે, એનો રો મટીરિયલ પ્રોક્યોર કરે છે અને પછી સેલની કામગીરી પણ એ લોકો કરતા હોય છે. આ પ્રક્રિયા દરમિયાન બે જે આરોપીઓ છે, બીજા જે અહીંયાના જે આરોપી સુનિલ યાદવ સાથે મોહમ્મદ યુનુસ અને મોહમ્મદ આદિલ, એ બંને જે છે એ મુંબઈના રહેવાસી છે. એ ચિંચબંદર વિસ્તાર છે ત્યાં રહે છે. એ બંને ઉપર અમે વર્કઆઉટ કરતા હતા હ્યુમન રિસોર્સેસ અને ટેકનિકલી. દરમિયાન ATSના DYSP SL Chaudhary સાહેબને બાતમી મળી કે ભાઈ, એ જે બંને આરોપીઓ છે એ ડ્રગ પેડલરની જેમ મોટા પ્રમાણનો જે જથ્થો છે એને ખપાવવાની સાથે સાથે ત્યાં ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગનું કામ પણ સુનિલ યાદવની જેમ જ કરી રહ્યા છે. તો આ બાતમી આધારે અમારી એક ટીમ બનાવી, જેની અંદર ઇન્સ્પેક્ટર CH Panara, inspector Brijesh Patel અને બીજા PSI PIની ટીમ બનાવવામાં આવેલી અને સરકારી પંચો સાથે અમે એ જગ્યા ઉપર રેડ કરી અને રેડ જ્યારે કરી તો એ લોકોએ બંને જે હતી મળી આવેલ. સાથે સાથે એ લોકોએ ભિવંડીમાં એક નાનકડો ફ્લેટ રાખેલ હતો, જે જગ્યા ઉપર લોકોની અવરજવર થોડી ઓછી હોય છે. એ ફ્લેટમાં આ લોકોએ મેન્યુફેક્ચરિંગ એમડીનો કરી રહ્યા હતા. જગ્યાની જ્યારે સર્ચ કરવામાં આવેલ તો ત્યાંથી લગભગ 10 કેજી સેમી લિક્વિડ ફોર્મનો, સેમી સોલિડ ફોર્મનો આના લગભગ 782 કેજી લિક્વિડ MD ત્યાંથી મળી આવેલ. સાથે સાથે જે એ પ્રક્રિયામાં જેટલા એપરેટસની જરૂરિયાત હોય છે, ફ્લાસ્ક છે, ગ્રાઇન્ડર્સ છે, હીટર છે, એ બધા પણ ત્યાંથી મળી આવેલા. એ લોકોની પૂછપરછ દરમિયાન આનો કહેવા લિક્વિડ ફોર્મના હવે એસિડની એક પ્રોસેસ હોય છે એ જ કરવાની બાકી હતી અને એ દરમિયાન અમે આ લોકોને પકડ્યા છે. આ જે આરોપીઓ છે એમાંથી આરોપી જે મોહમ્મદ યુનુસ છે એ અગાઉ સ્મગલિંગનું કામ કરતો હતો. મોટાભાગે દુબઈથી ગોલ્ડ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમની સ્મગલિંગમાં એ સંકળાયેલો હતો. આ બંને ભાઈઓને એક દુબઈમાં એક માણસ મળેલો હતો, જેનું નામ એ હાલ પૂરતા જાહેર નથી કરી રહ્યા. એની જોડે મળીને આ લોકોએ MD બનાવવાનો એક પ્લાન કર્યો હતો, જેની અંદર આ ફેક્ટરીમાંથી રો મટીરિયલ પ્રોક્યોર કરવાનો, એપરેટસ પરચેઝ કરવાના, જગ્યા શોધવાની અને એ જગ્યા શોધીને લગભગ 7-8 મહિનાથી ત્યાં પ્રોસિજર ચાલુ કરી રહ્યા હતા. એ દરમિયાન આનો ઘણી વખતે માલ ફેલ થયો છે. આ થોડા સમયથી આ લોકોએ લિક્વિડ MD proper ફોર્મમાં બનાવવા માટે સફળ થયા હતા. તો આ રીતે લગભગ 792 કેજી આજુબાજુ જે લિક્વિડ MD છે એની સીઝર જે છે એ ATSની ટીમ દ્વારા કરવામાં આવેલ છે. આની જે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે એ લગભગ 800 કરોડ કહી શકાય, જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે. એ એક કેસ.